એક મિનિટ એક મિનિટ આપ સર્વનું અખિલ શ્રીમાળી માં મંડળવતી હું આય સ્વાગત કરું છું આપ સર્વને હંધાર છું એ છાયાનું મધ્યમાં આવો અને સ્વામી સન્માનના લોકો ભેળા થાય અને શક્તો ખાસ કરીને અતિર્જિંદ શિમાડી શ્રી હેમેન્દરભાઈ રસિકભાઈ વિજયભાઈ અને ખાસ મારા સેહતી બડોદરા નદીકર જલ્લા શ્રી અત્યારે યોગા નું જોગે

જયેન્દ્ર પુરુષોત્તમ રાણપુરા અખિલ સોની વર્ષથી જૂની સંસ્થા છે છે અને સમાજ જે અમારો ફેલાયેલો આખા વિશ્વમાં એમાં દસ લાખ થી વધારે નોંધાયેલા સભ્યો છે અને વધારે પરિવારના સભ્યો છે અમારા અને દર પાંચ વર્ષે અહીંયા આ રીતે પરિષદ મળે છે આ વખતે પહેલી વખત આ પરિચય મેળાની સાથે આ બધું આયોજન અલગ અલગ કરવામાં આવેલા છે પરિચય મેળામાં લગભગ આઠસોથી વધારે યુવક અને યુવતીઓએ ભાગ લીધો છે અને અમારું જે સંગઠન છે એ મજબૂત કરવા માટે અને આર્થિક રીતે ના જે નબળા લોકો છે ને સહાય કરવા સેવા કરવા મેડિકલ સહાય છે અનેક જાતની સહાય અમારી સંસ્થા કરે છે એ બધી જે સહાય છે અમે વધારે કરી શકીએ એટલા માટે અમે દર પાંચ વર્ષે ભેગા થતા હોઈએ છીએ અત્યારે હું પ્રમુખ તરીકે નિવૃત્ત થઈ રહ્યો છું અને મારી જગ્યાએ હેમેન્દ્રભાઈ બાબુલાલ અને ઉપપ્રમુખ તરીકે વિજયભાઈ ધોડકીયા આવી રહ્યા છે એટલે આવતીકાલે પરિષદમાં એ બંનેને બેસ પહેરાવીને હું એમનું સન્માન કરીશ અને મારો જે ચાર્ટ છે પ્રમુખનો હોય હું એમને સોંપીશ આભાર હવે હું વિજયભાઈને કહું છું તેઓ માગ સંભાળે હા વખત તો દેખાય હા બસ બસ આપનો પરિચય વિજય ધોડકીયા હું મારું આવતીકાલે સવારના જે કાર્યક્રમ છે અખિલ શ્રીમાળી સોની મહામંડળનો એમાં ઉપપ્રમુખ તરીકેનો કાર્યભાર હું સંભાળી રહ્યો છું અમારા સમાજના વડીલોએ આઝાદી પહેલા આ સંસ્થાની સ્થાપના કરી હતી અને દર પાંચ વર્ષે એવો એક વિરાટ ઉત્સવ મનાવવામાં આવે છે જેમાં નવા પ્રમુખ અને ઉપપ્રમુખ ચાર્જ સંભાળે આવતીકાલે આ કાર્યક્રમમાં વડતાલ મુકામે સાત થી આઠ હજાર લોકોનો કલ્પના છે કે આઠ હજાર સમાજના લોકો પૂરા દેશમાંથી આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે પરિષદ તો હેતુ સુકિષદ পরিষদ નો મુખ્ય હેતુ પાંચ વર્ષે એક વખત જ્યારે આ સત્તા હસ્તાંતરણની પ્રક્રિયા શરૂ થાય જ્યારે જવાબદારી હસ્તાંતરિત થાય જૂના પ્રમુખ પોતાનો બેચ નવા પ્રમુખને આજે આ જે પ્રક્રિયા છે એ પ્રક્રિયામાં સમાજનો મોટો વર્ગ ઉપસ્થિત રહે એમની હાજરીમાં આ કાર્યક્રમ થાય એ ખાસ આ કાર્યક્રમ એના માટે કરવામાં આવે છે અને મૂળ તો હેતુ છે પાંચ વર્ષે સંગઠનના શક્તિને જાગૃત કરવી સમાજની સંકટાનાત્મક શક્તિને જાગૃત કરી અને લોકોને જોડી રાખવા હું હેમેન્દ્રભાઈ બાબુલાલ સોની સોધી અમારું આ અઢારમાં સત્ર ની પરિષદ ચાલે છે દર પાંચ વર્ષે અમારી પરિષદ ભરાય છે આ અઢારમી પરિષદ છે અને અમારી સંસ્થા અખિલ સીમાડી સોની મહામંડળ પંચ્યાસી વર્ષ જૂની સંસ્થા છે કેટલા યુવક યુવતીઓ ભાગ લીધો છે આજે છે પરિષદનો ઉદ્દેશ સમાજ નું સંગઠન જે છે એનાથી વધુ મજબૂત બને સામાજિક કાર્યો અમે વધુ કરી શકીએ ફંડ રેજ કરી શકીએ અને એના થકી સમાજની સારી સેવાઓ અમે કરી શકીએ સમાજ